ડીડી ભારતીના તીર્થ દર્શન કાર્યક્રમ અંતર્ગત દર્શક મિત્રો, અહીંના ગાદીપતિ એટલે પરમ પૂજ્ય શ્રી શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ મહંત શ્રી નિર્મળાબા આપણે સાથે કાર્યક્રમની અંદર દર્શક મિત્રો ઉપસ્થિત છે. બા, ખૂબ ખૂબ કાર્યક્રમની અંદર હું આપનું સ્વાગત કરું છું. જે આપણી દેહાણની જગ્યા, દેહાણનો શબ્દ તમે ચરિતાર્થ કર્યો છે એવો શબ્દ વાપરી બા, થોડી જે પરંપરા છે, આ વારસાની પરંપરા, ખાસ કરીને ગાદીપતિઓની પરંપરાને જે તમે વેગ આપો છો, કયા કઈ ભાવનાથી આપો છો, તમારી કામગીરી વિશે થોડી વાત કરશો અહીંની.
આમ તો પહેલેથી જ આપણે જે દેહાણ જગ્યાની પરંપરા છે એમ કે ટુકડો ત્યાં હરી ઢુકડો, ભોજન અને ભજનની પરંપરા છે.
વાહ.
અભ્યાગતોને આશરો આપવો અને ભોજન આપવું.
હમ
અને ધજાગરાનું પણ એક આપણે સનાતનમાં એ પહેલાં શરૂઆત એ રીતે હતી કે જ્યાં દૂરથી દેખાય અને ખ્યાલ આવે કે આ જગ્યાએ જાય તો આપણને પ્રસાદ મળી રહેશે.
હા હા હા
અને એના કારણે જે વર્ષો પહેલાં પરિવર્તન થતા હતા એ ઘણા અટકાવવાનું કામ આ જગ્યાઓએ કર્યું છે કે જે ભોજન માટે થઈને જે પોતાનો ધર્મ ત્યાગીને અન્ય ધર્મો જે અપનાવતા હતા એને રોકવાનું કામ કર્યું છે ધ્યાન જગ્યાઓએ.
હા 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 તમને મહામંડલેશ્વરનું પદ મળ્યું છે તાજેતરમાં. વાત એ કરવી છે બાકી આ મહામંડલેશ્વરના પદે તમારી પસંદગી કરી છે કે તમને મળેલું છે?
હું તો એટલું જ કહીશ કે અમારા પૂર્વજોની ભજનની ફળ સ્વરૂપે આ એક જે ધન્યતા અનુભવું છું.
વાહ. જે પદ મળ્યું તેની થોડી વિગતથી વાત કરવી છે, કઈ રીતે તમને ફોન આવ્યો ને એક ઘટનાક્રમ મહામંડલેશ્વરનું જે પદ મળ્યું એના વિશે બા થોડી વાત કરશો તો અમારા દર્શક મિત્રોને વધારે મજા આવશે.
એમાં જ્યારે કુંભ મેળામાં પૂજ્ય મોરારી બાપુની કથા ચાલુ હતી અને એમને કંઈક એવું લાગ્યું હશે કે જે કંઈ એમના મનમાં વિચાર આવ્યો એટલે એમણે ત્રેવીસ તારીખે અહીંયા ફોન કર્યો કે અમે આવું વિચારી રહ્યા છીએ.
હા
ભૈલુભાઈને ફોન કર્યો અને કે આવું વિચારી રહ્યા છીએ તો તમે બાને પૂછીને કયો એમ. એટલે પછી બાપુ કહે એટલે બીજું કાંઈ બોલવાનું તો હોય નહીં. પછી પાંચ જ મિનિટમાં પાછો ફોન કરીને કીધું બાપુને કે મેં વાત કરી.
હા
પછી બાપુએ એવું કીધું કે સત્યાવીસ તારીખે બાપુની કથાની પૂર્ણાવતી હતી, એટલે કે જો છવ્વીસ તારીખે આપણે બધું તમે અહીંયા પહોંચી જાઓ પચીસ તારીખ સુધીમાં તો આપણે છવ્વીસ તારીખે બધું અનુક્રમ ગોઠવાઈ જાય.
હા
એટલે તાત્કાલિક પછી અમે બે દિવસમાં ત્યાં પ્રયાગરાજ ગયા અને બાપુના માર્ગદર્શન નીચે અને બાપુની કૃપાથી આ બધું જે કંઈ એમને સૂચન કર્યું એ પ્રમાણે ગોઠવાનું અને બધા અખાડાઓની ને હાજરીમાં નિર્મોહી અખાડામાંથી જે પદ મેળવ્યું એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું બધા સંતોનો અને અમારા પૂર્વજોની કૃપા.
હા હા અને બા આમ તો આ હા. અને બા, આમ તો તમે પદને પણ શોભાવ્યું છે, કારણ કે તમારી કામગીરી, તમારું જે નામ છે એના આધારે કામગીરી, સરળ સ્વભાવ આપનો. અને બા, એક વચ્ચે વાત યાદ આવી ગઈ મને, ખાસ કરીને એજ્યુકેશનમાં તમે વધારે માનો છો, શિક્ષણ આ તો હોય જ, એક પરંપરા હોય છે, એક ચાલુ પરંપરા હોય છે, ભોજન કરાવવું, ભજન કરાવવું. ખાસ કરીને એજ્યુકેશનનું મેં અહીં જોયું ને, જે તમે સ્કૂલ શરૂઆત કરી એ મને બહુ ગમ્યું છે, તો એ જરા વાત કરશો, આ જે એજ્યુકેશનમાં રસ તમને ક્યારથી અને તમે પણ સ્કૂલમાં આમ તો કામ કરેલું, એની વાત કરશો થોડી અમારા દર્શક મિત્રોને.
આમ તો મારે ને અમરા બાપુને અમારે ભાઈ બહેનને ચૌદ વર્ષનો એજ ડિફરન્સ છે.
હા
એટલે બાપુને જ્યારે કોલેજમાં એડમિશન લીધું ત્યારે મને નર્સરીમાં અમદાવાદમાં એડમિશન લીધું, એટલે પહેલાંથી જ હું અમદાવાદમાં જ ભણી છું.
જી.
અને મારા ફાધર ઉનર બાપુનું એવું માનવું હતું કે દીકરી હોય કે દીકરો હોય, સ્વિમિંગ, ડ્રાઇવિંગ, શૂટિંગ અમુક વસ્તુ બધું આવડવી જ જોઈએ, એટલે એ બધું અમને નાનપણથી જ શીખવાડ્યું છે.
વાહ, ચોક્કસ. વાહ
અને અમદાવાદમાં અઠ્યાવીસ વર્ષ સ્કૂલ ચલાવતી પહેલાં, અહીંયા શિફ્ટ થયા પહેલાં, એટલે થોડુંક એ બાજુ ઇન્ક્લાઇન્ડ હતી જ.
વાહ.
અને એમાં અમરા બાપુનું સ્વપ્ન હતું, એટલે ઈશ્વરની કૃપાથી પાછું આ સ્કૂલમાં ચાલુ કરી.
હા, ત્યાં મેં જોયું કે તમે પણ આમ તો બે ત્રણ દિવસે આંટો મારો છો, એજ્યુકેશનની ગુણવત્તા તપાસવા માટે ત્યાં જાવ છો, એના વિશે વાત કરો.
એટલે હા, આમ તો બધું વ્યવસ્થિત જ ચાલે છે, પણ આમ મોરારી બાપુ પણ ઘણી વખત કથામાં કહે ને કે શિક્ષકનો જીવ ને એટલે રહેવાતું નથી ત્યાં, સંસ્થા ખેંચી જાય છે ત્યાં, એટલે એમ થાય કે એક આંટો મારી ત્યાં.
હા, કે આપની જે ગૌશાળા છે એમાં બંને બાજુ આપણે ઘંટ કહીએ, જેવી રીતે મંદિરમાં ઘંટ હોય તેવી રીતે રાખેલા છે, એ વિચાર કોનો હતો અને એનું કારણ શું?
એ અમારા પૂર્વજોની પ્રેરણા કે એમના જ તપથી અને ભૈલુભાઈ અને અમે બધા બેઠા હોય, ઘણી વખત ચર્ચા થતી હોય, એમાંથી એવું થયું કે ના, આ એક મંદિર જ છે અને ત્યાં અખંડ દીવો અને ઘંટનું ને એ આયોજન પછી કર્યું.
જી જી. હા. અને બા, એટલા વર્ષોથી છો અહીં, તમે ગાદીપતિ તરીકે છો, એક વચ્ચે ખાસ વાત કરવી, આ એટલી મોટી જગ્યા મેનેજ કરવું, દરેક વિસ્તારનું મેનેજ કરવું, માણસો તો હોય સ્વાભાવિક, પરંતુ કોઈ ચેતના કામ કરતી હશે, ચેતનાનો અનુભવની એક વાત કરવી છે મારે. આ કોઈ ચલાવતું હશે, આપણાથી ન થાય, સ્વાભાવિક છે, તો તમને શું લાગે કેટલી ચેતનાઓ કામ કરે છે? જો કે ચમત્કાર કે એવો આ ડિજિટલ પ્લેટફોર્મ મારફત હું શબ્દ નહીં વાપરી, પણ એવો પરચા સ્વરૂપે કોઈ એવી વાત હોય તો અમારા દર્શક મિત્રોને અવશ્ય કહેજો.
અમે તમે કીધું એમ કે આમ અમે સેવામાં માનીને અમારા પૂર્વજોએ પણ શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં ફરક કરતાં શીખવાડ્યું છે અને બહુ પાતળી રેખા છે, પણ એ હજી આપણો ઘણો સમાજ અંધશ્રદ્ધા તરફ ઇન્કલાઇન છે, એટલે એ થોડુંક એમ થાય કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે તફાવત
હા, ચોક્કસ. હા હા,
જરૂરી છે.
ચોક્કસ. અને બા, નારી સશક્તિકરણની વચ્ચે એક વાત કરી છે, ખાસ તમે બેઠા છો એટલે નારી માટે, આજની નારી માટે, કારણ કે અમુક પરિવારમાં જે એવી માન્યતાઓ છે કે દીકરીને ભણાવવી નહીં. તમે વાત કરી અમરા બાપુની કે એ સમયમાં driving, swimming, education English medium જરૂરી હતું. તો અત્યારે અમુક એવા સમાજ છે, દીકરી હોશિયાર હોવા છતાં ખેલકૂદ હોય, અન્ય ક્ષેત્ર હોય, એમાં એને મોકળું મેદાન નથી મળતું. તો આજના વાલીઓને શું સંદેશો આપશો તમે?
એમાં આમ તો એટલું જ કહીશ કે ઘણો સુધારો આવી રહ્યો છે ને ઘણો સુધારો હજી લાવવાની જરૂર છે. અને આમ તો આપણામાં વર્ષોથી કે પેઢીઓથી કે જે રામ ભગવાનના વખતથી ગણો એ રીતે આપણે જે કહેવાય કે નારી સમોવડી, પણ એવું નથી, આપણા દેશમાં તો નારીનું પૂજન પહેલાંથી થતું જ આવ્યું છે.
હા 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 ભવિષ્યના કોઈ આયોજન, આપની કોઈ ઈચ્છા હશે હજુ કે આ ધામમાં મારે આ આ કાર્ય કરવું છે અથવા દેશ માટે આ કાર્ય કરવું છે, એવું કોઈ ભવિષ્યની કામગીરી આપની હોય તો એ જરાક વાત કરશો અમારા દર્શક મિત્રો.
બાપુને સપના, હમણાં બાપુના સપનાની વાત કરી તો જેમાં સ્કૂલનું એક સાકાર થયું એમ બાપુને હોસ્પિટલની એક ઈચ્છા હતી અને ગૌશાળાનું ને એ બધું તો ચાલી જ રહ્યું છે.
હા, છે છે.
આપણે મેડિકલ કેમ્પ્સ કરીએ છીએ અને એ એને એ દિશામાં થોડું વધારે થોડુંક ડેવલપ કરવા અને શિક્ષણનું ખાસ તો જે છે, હજી તો અમારી શરૂઆત છે, એટલે ઇંગ્લિશ મીડિયમનું પણ સ્કૂલમાં આ વર્ષથી ચાલુ કર્યું છે.
વાહ, જી, વધ વાહ, ધન્યવાદ બા, આજે અમારા ડીડી ભારતીના તીર્થ દર્શન કાર્યક્રમ અંતર્ગત આવ્યા, તમે થોડી માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ડીડી ભારતી ચેનલનો ખૂબ ખૂબ આભાર. ને વિજયભાઈ જે ખૂબ સરસ રીતે બધું આખું ડોક્યુમેન્ટરી તૈયાર કરી રહ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. શ્રી વિહળાનાથ અને શ્રી રાઘવેન્દ્ર સરકાર ખૂબ ખૂબ આપની ઉપર પણ રાજી રહે એવા ઠાકર પાસે આશીર્વાદ.
ધન્યવાદ, ધન્યવાદ.
જય વિહળાનાથ.
જય વિહળા.